સુરત શહેરના યુનિક હોસ્પિટલ પાસે આવેલા ગણેશ આર્ટિસ્ટના પંડાલમાં અજાણ્યા શખ્સોએ પંદર જેટલી ગણેશજીની મૂર્તિઓ ખંડિત કરી હોવાનો વીડિયો વાયરલ થયો છે. આ ઘટનાને પગલે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ વિડીયોની પુષ્ટિ Divyang News કરતી નથી.
આજ રોજ ચાર વાગ્યાથી પાંચ વાગ્યાની વચ્ચે રામઅવની દેવનાથ કરીને મૂર્તિકાર છે, જેઓ યુનિક હોસ્પિટલની બાજુમાં પોતે મૂર્તિઓ બનાવે છે અને ત્યાં પોતાનું મૂર્તિ બનાવવાનું પંડાલ લગાવેલું છે. એમને પોલીસને જાણ કરી કે પોતાના પંડાલની અંદર બસો જેવી મૂર્તિઓ છે, એમાંથી દસથી બાર મૂર્તિઓના આંગળીઓ તૂટેલી છે અને થોડી હથેળીઓને પણ નુકસાન થયેલું જાણવા મળ્યું છે.
તો તપાસમાં શું સામે આવ્યું?
આ માહિતી આધારે પોલીસે ડિસ્ટાફે ત્યાં જઈને તપાસ કરતા તો તો જણાવતા હોય તો છેલ્લા ત્રણ મહિનાથી એ લોકોએ મૂર્તિ બનાવવાનો પંડાલ લગાવ્યો છે અને ભેજના વાતાવરણ માટીની મૂર્તિઓ પર્ટિક્યુલર ત્રણ ફૂટથી ચાર પાંચ ફૂટ સુધીની માટીની મૂર્તિઓ બનાવતા હોય છે અને પોતાના વીસેક કારીગરો સાથે રહી અને મૂર્તિ તેમજ દિવસ દરમિયાન ઘણા લોકો જેને ઓર્ડર આપ્યો હોય તેમજ અન્ય ઘણા બધા લોકો પોતે મૂર્તિ જોવા અને સિલેક્ટ કરવા હજારો લોકો આવતા હોય દિવસ દરમિયાન. હવે એ દરમિયાન ક્યારે બનાવ બન્યો એ ખ્યાલ નથી, અથવા એ પોતે ત્યાંથી જેનો ઓર્ડર હોય એ મૂર્તિઓ ત્યાં નજીક નજીક ગોઠવેલ ત્યાંથી પણ મૂર્તિઓ બહાર કાઢતા હોય છે. તો એક શક્યતા એવી રહેલી છે કે બહાર કાઢતી હોય નાની મોટી મૂર્તિના હાથ કે બીજી વસ્તુ લાગી જવાથી આંગળીનો ભાગ તૂટી જવાની શક્યતા છે. તેમજ અન્ય કોઈ લોકો જોવા આવતા હોય, કોઈનો હાથ અડવાથી બાળકો સાથે જોવા આવતા હોય માટીની મૂર્તિ તો ઇઝીલી તૂટી જવાની શક્યતા, આંગળીનો ભાગ છે જે સૌથી સોફ્ટ ભાગ હોય છે એ ભાગ જ તૂટેલો છે, એટલે એની પણ શક્યતા નકારી ના શકાય. છતાં પણ પોલીસે કોઈને ઈરાદાપૂર્વક તોડ્યું છે કેમ એ બાબતની પણ તપાસ કરી રહ્યા છીએ. પણ હાલ પ્રાથમિક તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે બહુ નજીક નજીક મૂર્તિઓ ગોઠવેલી છે અને હજારો લોકો મૂર્તિઓ લેવા આવતા હોય એ દરમિયાન એક અલગ અલગ ભાગમાં ટોટલ બારથી પંદર જેવી મૂર્તિઓ અને આંગળીઓનો ભાગ અને હથેળીના ભાગનું નાના મોટું નુકસાન થયેલું છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.